Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરના ગુલાબનગર વિસ્તારમાંથી અજાણ્યા યુવાનની લાશ મળી આવી. તપાસમાં યુવક વડોદરાનો હોવાનું ખુલ્યું. મૃતદેહ વડોદરાના હિતેશ મિસ્ત્રીનો હોવાનું ખુલ્યું. ચાલુ ટ્રેન કોઈ બાબતે બબાલ થતા યુવકને ચાલુ ટ્રેનમાં ફેંકી દીધો. ચાલુ ટ્રેનથી પડતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. યુવકને ગુલાબનગર બ્રિજ નીચે ફેંકી દીધો હતો. બે આરોપીને પોલીસે ઝડપી લીધો. ત્રણ ઈસમોએ મર્ડર કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.
જામનગર રેલવે પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયો છે. એમાં હકીકત એવી છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન હતી, એમાં વિકલાંગ કોચમાં એક વિકલાંગ વ્યક્તિ મુસાફરી કરતો હતો અને બે ઈસમોએ એની સાથે ચાલુ ટ્રેનમાં મારામારી કરી, ઝપાઝપી કરી અને ચાલુ ટ્રેનમાં એને ધક્કો મારી દેતા એ વિકલાંગ વ્યક્તિ ટ્રેનની બહાર કૂદી અને પડી જતા એને મરણ ગયેલ છે. ત્યારબાદ જે આગલા આગળના હાપા સ્ટેશનમાંથી પોલીસ દ્વારા એક આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે તથા એક આરોપી નાસી ગયેલો હતો, જેને ગુનો નોંધાયાના ગણતરીના કલાકોમાં પોલીસે પકડી લીધેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ શરૂ છે. આરોપીમાં જે પ્રથમ આરોપી છે એનું નામ છે હાજી અયુબ કટિયા અને બીજો આરોપી છે સદામ કાસમ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.